Banaskantha જિલ્લાના ડીસા શહેરમાં લવ જેહાદનો કિસ્સો સામે આવતા પરિસ્થિતિ તણાવજનક બની છે. પરિવારના આક્ષેપ મુજબ પરિણીત દીકરીને તેના 7 વર્ષના પુત્ર સાથે વિધર્મી યુવક લલચાવી ભગાડી ગયો હતો. ફરિયાદ નોંધાયા બાદ પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આજે પરિવાર સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સમાજ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન બહાર ભેગા થયા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ Banaskantha જિલ્લાના ડીસામાં તારીખ 21 ઓગસ્ટે બનેલી લવ જેહાદની આ ઘટનાની ફરિયાદ પીડિત પરિવાર દ્વારા ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પરંતુ પરિવારનો આક્ષેપ છે કે પોલીસની ઢીલી કામગીરીને કારણે હજુ સુધી કોઈ તપાસ કે પગલાં લેવામાં આવ્યા નથી. 7 દિવસ વીતી ગયા છતાં દીકરી અને તેના પુત્રની કોઈ પણ ભાળ ન મળતા પરિવાર સાથે હિન્દુ સમાજ મોટી સંખ્યામાં ભેગો થયો હતો. વિરોધ દરમિયાન પોલીસ સ્ટેશન બહાર રામધૂન બોલાવવામાં આવી હતી અને એમએલએ પ્રવીણ માળીએ પણ પરિવારના સમર્થનમાં પહોંચ્યા હતા. એમએલએ પ્રવીણ માળીએ પોલીસ તંત્ર પાસે 72 કલાકમાં દીકરી અને તેના પુત્રને પરત લાવવાની સાથે લલચાવી ભગડનાર સામે દંડનીય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પરિવાર તથા VHPએ ચેતવણી ઉચ્ચારી છે કે જો નિર્ધારિત સમયગાળામાં કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. મહત્વની બાબત એ છે કે વિધર્મી યુવક દ્વારા ચલાવવામાં આવતું કાર સર્વિસ સ્ટેશન, જે સંતોષી માતાના મંદિર સામે બેકરી કુવા પાસે આવેલું હતું, તેને ડીસા નગરપાલિકાએ દૂર કર્યું છે. આ કાર્યવાહી હાલ દાખલારૂપ માનવામાં આવી રહી છે.
ઓકે, શું નામ તમારું?
પ્રવીણભાઈ પંચાલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી. અમારા અહીંયા જે સોની દીકરી એકને મોમેડન લઈને ભાગી ગયો છે, એના બારામાં વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતાં એને એક જાણવા જોગ ફરિયાદ લીધેલી હતી. એના પછી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી તો પણ એમને ગુમસુદાની એક ફરિયાદ લીધેલી હતી અને એમાં કોઈનું ઉલ્લેખ નહોતો કે કોણ લઈ ગયો છે ને આમના કહેવા છતાં પણ એમનો ઉલ્લેખ નથી કર્યો. આ એક સાજિશ, લવ જેહાદ જે હાલ ચાલે છે એની સાજિશ છે. એટલે એમાં અમે પરિષદના આજ સમાજ વચ્ચે જ્યારે આક્રોશ પેદા થયો ત્યારે સમાજના, હિન્દુ સમાજના વિવિધ સંગઠનો અને પરિષદ સાથે રહી અને આજ અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. અને એના અંદર એ ફરિયાદમાં જે લઈને નાસી ગયો છે, જે લવ જેહાદના એક પ્લાનિંગ સર એનું નામ એડ કરવા અને ઘરમાંથી પણ પોતે એ વ્યક્તિ પાસે તો કશું લાંબુ નથી, પણ આ દીકરી પાસે ઘરેથી પૈસા અને સોનાના દાગીના એ પણ સાથે એક પ્લાનિંગ કરીને લઈને ગયો છે, જેથી એને એ પોતે રહી શકે છે એમ.
એના સાથે એક 7 વર્ષનો છોકરો પણ સાથે લઈને ગયા છે. તો હવે અમારું બધાનું કહેવું એવું હતું કે 7 વર્ષના છોકરાનું શું, એ પાછળથી એ લોકોને લઈ જઈને ધર્મ પરિવર્તન પણ કરાવી શકે છે.
શું માગણી શું છે તમારી?
માંગણી એક જ છે, એને તાત્કાલિક અહીંયા પોલીસ પ્રશાસન એને તાત્કાલિક પકડીને લાવે. આજ 21 તારીખની ફરિયાદ છે અને આજ 28 તારીખની સાંજ પડી ગઈ છે, તો હજી કોઈ 2 દિવસમાં આવી જશે. આમનું કહેવું એવું છે કે 2 દિવસમાં આવી જશે, 2 દિવસ એટલે શું કે એમના પાસે રાખેલા પડ્યા છે કે 2 દિવસમાં આવીને રજૂ કરી નાખશે? આ તાત્કાલિક અમને પકડીને લાવવા જોઈએ અને મૈત્રી કરાર કરી ના નાખે, એનો એમને ચાન્સ ન મળે એવું તાત્કાલિક એમને પગલાં લેવા જોઈએ.
ડન, ચાલો.
નટવરલાલ સોની છે, મારી બેન છે, મારી માસીની દીકરી થાય છે. એને નાનપણથી અમે એને મોટી કરી છે અને એને લઈ જવાવાળો શાહનવાજ ઉર્ફે અત્તાડો એ મારી બેનને ફોલાઈ ફોસલાઈને દબાણ આપીને એને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો છે. કારણ કે અગાઉ બી એ અમારી બેનને હેરાન કરતો હતો ત્યારે અમે એના પરિવારજનને જાણ બી કરી હતી કે એ અમારી બેનને હેરાન કરે છે અને અમારી બેનને બ્લેકમેલિંગ કરવાનું પણ કરેલો છે. તમે તમારા પરિવારવાળાને સમજાવો, તમારા છોકરાને સમજાવો તો મારી બેન ઉપર આવું બધું કૃત્ય કરે નહીં. પછી એને અત્યારે મારી બેનને એ ડરાઈ ધમકાઈને કે ગમે એ રીતે એ લઈ ગયો છે અને ઘરેથી મુદ્દામાલ જાણે કે સોનાની આઇટમો હતી, દાગીના હતા, રોકડ રકમ હતી, એ બી મારી બેનને ગમે તે રીતે દબાણ આપીને એ બી એને એનું ષડયંત્ર રચીને એ લઈ ગયો છે.
તમારી બેનની સાથે કોઈ ગયું છે સાથે બીજું કોઈ?
અને સાથે 7 વર્ષનો છોકરો બી લઈને ગઈ છે મારી બેન.
કેટલા દિવસ થયા?
આને દિવસ થયા 21/8ના એ લોકો ગયા હતા, હજી સુધી કોઈ પતો નથી એનો.
પોલીસ શું કહે?
પોલીસને અમે જાણ કરી, અમને જેટલી બી ઇન્ફોર્મેશન હતી અમે પોલીસને બી આપી છે. પોલીસ કે તમે અમારો સહયોગ કરો, અમે કે તમારી જ પાછળ ઊભા જ છીએ, પોલીસે કીધું છે. પણ હવે અત્યારે 9-9 દિવસ થઈ ગયા છે અને એનો મોબાઈલ બી ચાલુ થાય છે અને કોઈ લોકેશન બી નથી આવતું અને નથી કોઈ વધારે કંઈ જાણકારી અમને આપતા.
શું લાગે છે આ ઘટના પાછળ?
આ ઘટના પાછળ તો સાહેબ હવે એ જે અતાડો જે છે એ એક નંબરનો લુખ્ખો છે, દાદાગીરીવાળો, અને થોડી ઘણી એની પહોંચ બી છે, એવી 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 જગ્યાએ પહોંચ બી છે ને એની કે એને અત્યારે ઘણા જણા સપોર્ટ બી કરે છે આ મામલાની અંદર કે તું ભલે હિન્દુની છોકરી લઈને જતો રહે, અમે તારા પાછળ બેઠા છીએ, એવા ઘણા બી એને કહેવાવાળા બી છે. નકર આ વ્યક્તિ પહેલાં બી મારી બહેનને લઈ જઈ શકતો હતો અને એ ટાઈમે બી આ બધું થઈ શકતું હતું, પણ એને મારી બહેનને જોર જબરદસ્તી અને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો.
શું માગણી શું છે તમારી?
અમારી માગણી, અમને અમારી બહેનને અમારો ભાણિયો જોઈએ છે, આ અમારી માગણી છે. ગમે તે થાય છેલ્લા 24 કલાકની અંદર અમારા બેનને ભાણિયો બંને જોઈએ, નહીં તો પછી અમે પછી આગળ કંઈક બીજા બી પગલાં લઈશું. મારું નામ મુકેશભાઈ નટવરલાલ સોની.
તો ડીસાના આ લવ જેહાદના કિસ્સાને લઈને પરિસ્થિતિ ઉગ્ર બની રહી છે. પરિવારની પીડા, VHPનો વિરોધ અને એમએલએ પ્રવીણ માળીનું સમર્થન મળતા મામલો ગંભીર બન્યો છે. હવે જોવું રહ્યું કે પોલીસ આગામી 72 કલાકમાં શું કાર્યવાહી કરે છે અને પીડિત પરિવારને ન્યાય મળે છે કે નહીં.